અંકલેશ્વર આજથી ભરૂચ જિલ્લામાં અસરગ્રસ્ત ખેડૂતોના 32 ગામમાં બેનર લગાવી રાજકીય પક્ષે અને તેના સાથે જોડાયેલા લોકોને પ્રવેશબંધી ફરમાવી દીધી છે. અંકલેશ્વરમાંથી પસાર થતા એક્સપ્રેસ વે, બુલેટ ટ્રેન અને ફ્રેટ કોરિડોર પ્રોજેક્ટ અંતર્ગત આવતા અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા વળતરના મુદ્દે છેલ્લા 8 વર્ષ ઉપરાંતથી લડત ઉપાડી છે. છેલ્લા 3 વર્ષથી આ લડત વધુ ઘેરી બની છે, જે પાછળનું કારણ યોગ્ય વળતર છે. અગાઉ 852 રૂપિયા જૂની દીવીનું વળતર નક્કી કરાયું હતું, જેને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કોર્ટમાં પડકારી કાયદાકીય ગૂંચ ઊભી કરી હતી. જે બાદ પુનઃ ગામના 660 રૂપિયા એવોર્ડ જાહેર કર્યો હતો, જેને પણ નેશનલ હાઈવે ઓથોરિટી કોર્ટમાં પડકારતા કોંકડું ગૂંચવાયું છે. સરકારનો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ એવા બુલેટ ટ્રેન એક્સપ્રેસ હાઈવેના ભરૂચ જિલ્લાના 38 ગામમાંથી અંદાજે 3500થી વધુ ખેડૂતો અસરગ્રસ્ત છે, જે વળતરના મુદ્દે લડત લડી રહ્યા છે. ત્યારે આજદિન સુધી વળતર પણ મેળવ્યું નથી. નેતાથી માંડી અધિકારીઓ સુધી અને ગાંધીનગરથી દિલ્હી સુધી રજૂઆત કરવા છતાં પરિણામ ના આવતા ખેડૂતો હવે ચૂંટણી બહિષ્કાર તરફ વળ્યા છે. વડોદરા મુંબઈ એક્સપ્રેસ વેમાં રાજ્ય સરકારની ભેદભાવ પૂર્ણ નીતિના કારણે અમારા ગામને સુરત, નવસારી અને વલસાડ પ્રમાણનું વળતર આપવામાં આવેલું નથી, જેના કારણે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને કોપીન રાજકીય પાર્ટીના હોદ્દેદાર એ અમારા ગામમાં પ્રવેશ કરવો નહીં. ચૂંટાયેલા પ્રતિનિધિઓએ વોટ લેવા હોય તો સુરત, નવસારી અને વલસાડ જાયના લખાણ સાથે 32 ગામમાં બેનર લાગી જતા રાજકીય નેતામાં અને પક્ષમાં હડકંપ મચી જવા સાથે લોકસભાની ચૂંટણી ટાણે શરૂ થયેલા વિરોધ અન્ય રાજકીય પક્ષને કાયદો ના ઉઠાવે તે માટે કવાયત શરૂ કરી હતી. અંકલેશ્વરના જૂના દીવી, પુનઃ ગામ, નાંગલ, અડોલ સહિત 13 ગામમાં બેનર લગાવી વિરોધની શરૂઆત કરાવી હતી. ચૂંટણીનો બહિષ્કાર સાથે હવે રાજકીય પક્ષ અને આગેવાનો પણ બહિષ્કાર. છેલ્લા 8-8 વર્ષથી અમે લડત ચલાવી રહ્યા છે. એવોર્ડ જાહેર કરે છે પણ અમલ થતો નથી અને હવે તો અમારી એક જ માંગ છે, જ્યાં સુધી સુરત, નવસારી અને વલસાડ સમકક્ષ વળતર નહીં મળે ત્યાં સુધી અમે ચૂંટણીનો બહિષ્કાર સાથે રાજકીય પક્ષ અને આગેવાનો પણ બહિષ્કાર કરીશું. આજથી અસરગ્રસ્ત 32 ગામો આ બેનર લાગશે અને તેમને કહેવામાં આવશે કે મત લેવો હોય તો સુરત, નવસારી અને વલસાડ જાય પણ અમારા ગામમાં આવે નહીં.
શું નામ છે તમારું?
જ્યોતિબેન.
જ્યોતિબેન, આજે સામૂહિક ચૂંટણી બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે, એનું કારણ શું?
એનું કારણ એક જ છે કે અમને જ્યાં સુધી વળતર ન મળે ત્યાં સુધી અમે બહિષ્કાર કરીશું ને આપીશું બી નહીં વોટ. જ્યાં સુધી અમને અમારું વળતર ના મળે ત્યાં અમે આમ પાર્ટીમાં જોડાવાના છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે અમારું વળતર અમને આપો.
તમે વડાપ્રધાનને શું સંદેશો આપો?
મારે વડાપ્રધાનને એક જ સંદેશો આપવો છે કે જે જે દિવસે તમે મુખ્યમંત્રી ગુજરાતના હતા તે દિવસે પ્રધાનમંત્રીમાં જવા માટે અમે બહેનોએ કેટલો સાથ સહકાર તમને આપ્યો, ગુજરાતની ભરૂચ જિલ્લાની બહેનોએ ભાઈઓએ કેટલો સાથ સહકાર આપ્યો ને આજે તમે અમારી સાથે અન્યાય કરો છો. ત્યારે CR Patil ક્યાં ગયા હતા? CR Patil હતા અહીંયા? તો CR પાટીલે છે તે તમારો એક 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 ભરૂચ, આ સુરત, નવસારી, વલસાડ એ લોકોની માંગ સ્વીકારી, તો અમે ગુજરાતના ખેડૂતો નથી? તો અમને ગુજરાતના ખેડૂતોને કોઈ અધિકાર નથી વળતર આપવાનું?
મારું નામ પ્રજેશ કુમાર હર્ષદભાઈ પટેલ છે. આજે અમે આ ગામના પાદરે ભેગા થયા છે ચૂંટણીનો બહિષ્કાર કરવા માટે. અમારી એક જ માંગ છે કે જ્યાં સુધી અમારું વળતર યોગ્ય અમને નહીં મળે, અમારા એક્સપ્રેસવેમાં અમારી જમીન જાય છે તેનું, અને જ્યાં સુધી વળતર નહીં મળે ત્યાં સુધી અમે આ ચૂંટણીનો બહિષ્કાર કરીએ છીએ. અને અમારી સાથે 32 ગામ પણ સાથે જોડાયેલા છે અને એ પણ દરેક ગામમાં આ રીતે ચૂંટણીનો બહિષ્કાર કરે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગણી એટલી જ છે કે ભારત દેશમાં અને જે બીજા જિલ્લાઓમાં વળતર ચૂકવવામાં આવ્યું છે એના આધારે ઓછું વધતું કરીને પણ 5-50 રૂપિયા ઓછા કરીને અમને આપે, અમને કોઈ વિરોધ નથી. અને અમારો તો ઓર્ડર 852 રૂપિયા લેખે જિલ્લા દ્વારા કરવામાં આવેલો છે, કલેક્ટર દ્વારા. એનો પણ આજ દિન સુધી કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી અને એને કોર્ટમાં ખેંચી લેવામાં આવ્યો છે.
તમારા ગામની અંદર ચૂંટણી બહિષ્કારના જે બેનરો લાગ્યા છે, જો તમારી માંગ નહીં સંતોષાય તો શું આ બેનરો પર જે વાક્ય લખ્યા છે કે ભાઈ ચૂંટણીનો બહિષ્કાર કરીશું, તો એ શક્ય બનશે?
હા, આ જે બેનર પર અમે લખેલું છે એ જ રીતે અમે જનપ્રતિનિધિઓને પણ જણાવવા માંગીએ છીએ કે જે અમારો નિર્ણય જ્યાં સુધી નહીં આવે કે અમને યોગ્ય વળતર માટેની કોઈ એ નહીં મળે ત્યાં સુધી અમે જનપ્રતિનિધિઓને પણ ગામમાં નહીં આવવા દઈશું અને કોઈ પણ પાર્ટીને ગામમાં ઘૂસવા નહીં દઈશું. અને સાથે કાં અમે નાટોમાં જઈશું કે પછી આ પાર્ટીમાં જોઈન કરીશું.